Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પૂર્ણ થયા બાદ ડભોઈ શહેર અને આસપાસના વિસ્તારોમાં હજુ પણ વૃક્ષો તથા વીજ થાંભલાઓ પર દોરીઓના ગુચ્છા જોવા મળી રહ્યા છે, જે પક્ષીઓ માટે ગંભીર જોખમ બની રહ્યા છે. આવો જ એક બનાવ ડભોઈમાં સામે આવ્યો, જ્યાં હજારો પક્ષીઓના રહેઠાણ ગણાતા વડ વૃક્ષ ઉપર એક પોપટ દોરીમાં ફસાઈ ગયો હતો. ડભોઈ પોલીસ દ્વારા જાણ થતાં જ વન વિભાગ, નેચર સેવિંગ ફાઉન્ડેશન અને ફાયર વિભાગની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ કરી પોપટને સુરક્ષિત રીતે મુક્ત કર્યો હતો. ડભોઈ કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત છેલ્લા ત્રણ દિવસમાં સારવાર બાદ સ્વસ્થ થયેલા પક્ષીઓને કુદરતી વાતાવરણમાં છોડી દેવામાં આવ્યા છે. વન વિભાગના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં કુલ છ પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા છે. આ અભિયાન વીસ તારીખ સુધી ચાલુ રહેશે. નાગરિકોને ખુલ્લી દોરીઓનો યોગ્ય નાશ કરવા અપીલ કરવામાં આવી છે.